આબુ જવા માટે બધી તૈયારીઓ કરી ચૂકી છે. હજુ લાલભાઈ ગાડી લઈને આવ્યા નહીં. અહીં બધા બેઠે બેઠે કંટાળ્યા છે. લાલભાઈ આવે એટલે અમે બધા નીકળીએ આબુ. અમે અત્યારે ગેસ ભરાવા ઊભા રહ્યા છે. હવે અમે આખી ગાડી એકદમ તૈયાર, બધા બધા અમારા ચા અને પાપડી ઈડરની અંદર.
હેલો.
રાતના એક વાગે અમે ઈડરની અંદર રજવાડી ટી સ્ટોલ, ખેતલા પર ટી સ્ટોલ, અહીં અમે ચા નાસ્તો કર્યો અને હવે અમે જઈશું ડાયરેક્ટ આબુ. આવી ગયા છે આબુ રોડ અને ચા નાસ્તો કરવા ઊભા છે. અને સહેલાને અહીં આગળ બિયર પીવી. સહેલા બિયર પીવી ને, અને ત્રણસો રૂપિયા કીધા તે મૂડ ઓફ થઈ ગયું. ભાઈને બહુ કીધું પણ સહેલા નામ જોઈને વીસ વધારી દીધા. ખાલી કૂતરું જોઈને બી જવું, પેલું ચેડે પડ્યું તો હુમલા તો હુમલા તો કૂતરું ખાલી ચેડે પડ્યું.
હમ એમાં જગ્યાએ બસ ધોધ ને એવું પડતા હોય ને.
ફૂલ ધુમ્મસ, ફૂલ એકદમ જબરજસ્ત ધુમ્મસ, કશું જ અમે દેખાતું નહીં. ફાઇનલી અમે અડધો કલાક ફર્યા પણ અમને રૂમ મળી ગઈ. જે નક્કી કરી હતી એ રૂમ તો ના મળી, પણ બીજી મળી ગઈ મસ્ત.
શેડ અમે થઈ ગયા છે, પણ શું કરીએ હવે, રૂમ મળીને એટલે.
શૈલેષનું ઇંગ્લિશ થોડુંક તકલીફ વાળું છે, એટલે શેડને શેડ કે છે. નોર્મલી શેડ આપણા ગામડાની અંદર હોય છે, શેડ પૂરા નાખવા, પૂરા ભરવા માટે.
ટેડ કહું, ટેડ, શેડ નહીં. ટ્રેન્ડિંગમાં ચાલતો હોય ને એ ટેડ.
કટ કર દો, આ કટ કર દો ભાગ.
ના, કટ ના કરશો.
અમારો રૂમ એટલું જોરદાર છે, ઉપર પંખો છે, એસી છે, રિમોટ મળતું નહીં. આ જોરદાર રિમોટ.
એમાં અમે ઊંઘી ગયા છે, પણ ઊંઘવાની મજા આવતી નથી.
થોડીક જ ક્ષણોની અંદર પ્રોગ્રામ ચાલુ થશે. પેલો દારૂવાળા છોકરાનો વીડિયો તો જોયો છે ને તમે? હાય ફ્રેન્ડ્સ, કાલે રાત્રે અમે અઢી ત્રણ વાગે આવ્યા હતા. અત્યારે અમે એકદમ ફ્રેશ થઈને બહાર આંટો મારવા જઈ રહ્યા છે. વાતાવરણ બહુ જોરદાર ધુમ્મસવાળું વાતાવરણ છે. હું તમને નજારો બતાવીશ. એકદમ આગળ સામે કશું દેખાતું નહીં, એકદમ ઝાંખું ઝાંખું દેખાય છે. જબરજસ્ત વાતાવરણ. સવાર સવારમાં હજુ ઉઠ્યા ને તરત જ બધાય મેગી.
ખાલી સિત્તેર.
મને સહેલાન નહીં મળી.
કશું ખાતા નહીં.
બચારા ચિકન ખાશે ચિકન. હાય ફ્રેન્ડ્સ, હવે અમે ગુરુ શિખર ખાલી થોડીક જ દૂર છે અને પીવાનો પ્રોગ્રામ છે, પીવાનો. પણ હજુ ઇલ્લુમિનાટી વાઇન શોપ ખુલી નહીં, બધા વેટિંગમાં છીએ. અમે આવી ગયા છે ગુરુ શિખર અને વાતાવરણ જોરદાર, પાર્કિંગ એકદમ ફૂલ, જોરદાર પાર્કિંગ. કપડાં કાઢીને ચેન્જ કરી લીધા. અમે બધા ગુરુ શિખર ચડવા માટે બધા રેડી છીએ. જીવનની અંદર સારું વર્કઆઉટ થોડું કરવું જરૂરી છે. શ્વાસ ચડે છે. માઉન્ટ આબુ ગુરુ શિખર. આવા જોરદાર વાતાવરણમાં આપણે આવીએ અને મેગી ના ખાઈએ, અશક્ય વસ્તુ છે. મેગી બનાવવા આપી દીધી, જોરદાર મેગી આપણી તૈયાર થઈ રહી છે. આપણે આબુ આવીએ અને મેગી ના ખાઈએ એવું અશક્ય વસ્તુ છે. મેગી તૈયાર થઈ ગઈ છે. આબુની અંદર આયા અને મેગી ના ખાધી. આબુની અંદર આવીને આવી ગરમા ગરમ મેગી તમે ના ખાધી. હમ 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 ફૂલ મોજ યાર, ફૂલ મોજ, જોરદાર. આવા ખતરનાક મસ્ત ચીલ્ડ વાતાવરણની અંદર અને આબુની અંદર મેગી ખાઈને ભાઈ આવી જાઓ, સાચું કહો, આવી જાઓ. અમે આવી ગયા છે શૂટિંગ પોઈન્ટ લગદી. હવે આપણે આવીશું શૂટિંગ પોઈન્ટ.
આવી ગયા છે આબુની અંદર સોમનાથ મહાદેવ મંદિરની અંદર. ફર્સ્ટ ટાઈમ હું આવ્યો છું આ મંદિરે, તમને દર્શન કરીશ. હવે અમે આવી ગયા છે આબુની અંદર હનીમૂન પોઈન્ટ. એટલું જોરદાર વાતાવરણ તમે જોઈ શકો છો. અરે વાહ, એકદમ મસ્ત વાતાવરણ, જોરદાર મસ્ત વાતાવરણ. ખતરનાક કોકને પડી, પણ કોણ પડી એ ખબર નહીં. કંઈક બબાલ થઈ નોની પડવી જોઈએ ભાઈ. માઉન્ટ આબુ નક્કી લેક, મોસમ ખતરનાક જોરદાર.
આપણે શું કરવી? એમને કરવી જાય, આપણે નહીં કરવી.
અહીં ખરીદીની વાતચીત ચાલુ છે અને મને એકદમ સાચું કહી રહ્યો છે કે અમારે જ્યારે ખરીદી કરવી જ નથી તો અમે શું કરવા બજારમાં જઈએ યાર. <laughs> હાવજ એકલો પણ એકડો. હવે અમે આલુ પરોઠા ખાવા બેઠા અહીં જોરદાર જગ્યાએ, મસ્ત. અમે આલુ પરોઠા મંગાયા છે, ઓનિયન પરોઠા, ગોબી પરોઠા, આલુ પરોઠા જોરદાર. ચટણી લઈને આવી ગયા. સર, આપણે શું ખાધું?
આલુ પરાઠા, ઈંડા મેગી, ઈંડા મેગી.
સાચું બોલ, કેવી લાગી? રહીજી બે ખાધું.
રજીએ ખાધી, રજીએ પણ ખાધી ઈંડા મેગી. એ પણ ઈંડા મેગી.
ખાય એટલે મારા જીગરી હે.
જોરદાર, બહુ મસ્ત મજા આવી ગઈ જમવાની. તો તમારે બી નાસ્તો એ બધું કરવો હોય ને તો ગેટવે ટુ પેરેડાઇઝ એની એક્ઝેક્ટ સામે છે. અહીંયા આખી ગલી છે, આપણે ખાઉધરી ગલી હોય ને એ ટાઈપનું, પણ બહુ સરસ હતું, બહુ જ મસ્ત હતું. સૈરા, ઓ સૈરા, મજા આવી ગઈ ને રહીજી? બહુ જ સરસ ફૂડ હતું, બહુ જ. વિચારતો તો કે નાયરા માટે શું લઈ લઉં, તો વિચારીને નાયરા માટે એક નાની ગિફ્ટ લીધી છે. આ પાછળ જેટલી બી વસ્તુ છે ને એ બધું વસ્તુ એ બનાવી શકશે, એને યુઝફુલ થાય એ રીતે મેં વસ્તુ લીધી છે. આ બધા સીન જોઈને અમારો બધાનો જીવ બરે છે. કઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવું હોય ને તો તાકાત હોય તો આવવાનું, નકર પેલા બેન જો વે વે ઉલટી કરે, મેરી રીતે ઉલટી થઈ શકે, સંભાવના ખરી. અને અહીં ગાડી આ સૈલાનું મોત કા ખંજર કે કે ઉસકે દાંતો મેં મંજર, અને સૈલો પર ચડી ગયો. અને પાછળનું વાતાવરણ તમે જોઈ શકો છો, ખતરનાક, જોરદાર. ઉપર જો, અરે વાહ. અમે બધા એકદમ લાસ્ટ સ્ટેજ, એટલે અમે આબુની અંદર નીચે ઉતરી ગયા છે અને અમે જઈશું હવે રબડી, આબુની ફેમસ રબડી બતાવું. રબડી આબુની રબડી, આબુ રોડ. અંબાજીથી દર્શન કરીને પાછા આવી ગયા છે અને અમે ખેડબ્રહ્મા આવી ગયા છે. લાસ્ટ ટોપિક છે અમારું. એક હોટલની અંદર બધા જમવા બેઠા છે. ખરેખર સખત થાક લાગ્યો. સાડા નવ, કાલે સાડા નવ નીકળ્યા હતા અને આજે સાડા નવ થયા એક્ઝેક્ટ. ચોવીસ કલાકમાં બહુ જોરદાર, બહુ મસ્ત ટ્રીપ રહી, જોરદાર. કાઠિયાવાડી ઢાબાની અંદર જમીન બસ હવે થોડુંક વોક કરીએ છીએ તો શું વોમિટ વોમિટ ના થાય. ફૂડ સારું હતું.
આ કઈ જગ્યા? આ કઈ જગ્યા?
વન ટાઈમ એક વખત અવાય, જમાય, સારું હતું. એકસો ત્રીસ રૂપિયાની અંદર અનલિમિટેડ.
આ કઈ જગ્યા?
ત્રણ જણા મસાલો બસાલો લઈને હા હા. પ્રવાસની અંદર ખરેખર બહુ જોરદાર મજા આવી ગઈ. અમારો એક દિવસનો ટ્રીપ બહુ જોરદાર ગયો. એક જ દિવસની અંદર અમે આબુ ફર્યા, અંબાજી ફર્યા, આજુબાજુના બે ચાર બહુ જોરદાર જોરદાર પોઈન્ટ ફર્યા. તો તમે પણ એક દિવસનો મજા માણી લો. જય માતાજી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ સપોર્ટ કરો. જય માતાજી.